વડોદરા શહેરના પીસીબીની ટીમને મધ્યપ્રદેશથી પ્લાસ્ટિકના થેલામાં વિદેશી શરાબની બોટલ લઈને આવતી મહિલા સહિત બે સગીર કિશોરીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે કરચિયા ફાયર સ્ટેશન સામે રહેતી લિસ્ટેડ બુટલેગર કાંતાબેન લાલાભાઈ ગુડિયા બે સગીર કિશોરીઓ સાથે મધ્યપ્રદેશથી પ્લાસ્ટિકના થેલામાં વિદેશી શરાબની બોટલો લઈને આવેલી છે અને વડોદરા નજીક ગોલ્ડન ચોકડી પાસેથી લક્ઝરી બસમાંથી ઉતરીને રિક્ષામાં બેસીને કરચિયા તરફ જવાની છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી. બુટલેગર મહિલાના સામાનની તપાસ કરતા તેમાંથી વિદેશી શરાબની 444 જેટલી નાની બોટલો મળી આવી હતી. મહિલા બુટલેગર કાંતાબેન સાથેની બે સગીર કિશોરીઓનો પણ શરાબની હેરાફેરી કરવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસે મહિલા બુટલેગર કાંતાબેન લાલાભાઈ ગુડિયાની ધરપકડ કરી વિદેશી શરાબ સહિત રૂપિયા 48,500નો મુદ્દામાલ કબજે કરી લીધો છે.